નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મરિયા યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટ લાઈવ ભાવ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકાણું રૂપિયા પચાસ પૈસા આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો બત્રીસ રૂપિયા દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો પંદર રૂપિયા સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર એકસો પચાસ રૂપિયા ને મિત્રો આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એકાણું હજાર પાંચસો રૂપિયા રહ્યો છે

ને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ દસ હજાર રૂપિયા રહ્યો છે તો ચલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર સાતસો પિસ્તાલીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ એકસઠ હજાર નવસો સાહીઠ રૂપિયા ચારસો પચાસ રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલુ સોનાનો ભાવ બાણું હજાર નવસો ચાલીસ રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો નો ભાવ સાત લાખ સોમોતેર હજાર પાંચસો રૂપિયા રહ્યો છે